મિત્રો, કહેવાય છે ને કે ભગવાન આપણને જ્યારે આપે છે ને ત્યારે ભગવાન હિસાબ રાખતા નથી, પરંતુ આપણે જ્યારે ભગવાનનું નામ લઈએ છીએ ને ત્યારે ગણી ગણીને ભગવાનનું નામ લઈએ છીએ. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવયુવાનની કે જેના પોતાના શરીરમાં ખૂબ જ આળસ હતી, કોઈ કામ ધંધો કરવો નહોતો. તેને એવું હતું કે બે ટાઈમ જમવાનું મળી જાય તો શાંતિથી જિંદગી જીવાઈ જાય. ઘણા બધા તે પ્રયત્ન પણ કરતો નહોતો, આળસુ જીવન હતું અને તે બેસી રહેતો હતો. કોઈ એક વ્યક્તિએ કહ્યું કે ભાઈ, તું કામ ધંધો કરતો નથી તો એક કામ કર, આપણા ગામથી થોડેક દૂર એક આશ્રમ છે, આશ્રમમાં કાયમ માટે ત્યાં રહેવા જતો રહે, એક સંત જેવું જીવન જીવ તો તને બે ટાઈમનું જમવાનું પણ મળી જશે અને શાંતિથી તારી જિંદગી જીવાશે. તે વ્યક્તિ આશ્રમમાં જાય છે અને આશ્રમમાં તેની ભરતી પણ થઈ જાય છે, સાધુ પણ બની જાય છે અને તેને બે ટાઈમમાં સરસ મજાનું જમવાનું પણ મળે છે. આવો ને આવો નિત્યક્રમ 15-20 દિવસ ચાલે છે. તેને બે ટાઈમ ભરપેટ જમવાનું મળી જતું, ચા નાસ્તો પણ બે ટાઈમ મળી જતો હતો. હવે એક દિવસ રસોડામાં વહેલી સવારે ચા નાસ્તો પણ બનાવવામાં આવતો નથી, તો એ વ્યક્તિને લાગ્યો કે કદાચ બપોરે જમવાનું હશે, તેમાં થોડું વધારે ખાઈ લઈશું, ભલે અત્યારે ભૂખ લાગી હોય. બપોરનો સમય થાય છે તો રસોડામાં કોઈ પણ જમવાની વ્યવસ્થા કરવામાં આવતી નથી. ત્યારે તે તરત જ પોતાના જે ગુરુજી હોય છે તેમની પાસે જાય છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, આજે જમવાનું કશું બનાવ્યું નથી? ગુરુજી કહે છે કે આજે એકાદશી છે, એટલે આશ્રમમાં તમામ સાધુ સંતો એકાદશીનું વ્રત કરે છે અને એ જમવાનું લેતા નથી, એટલા માટે આજે જમવાનું બનાવ્યું નથી. ત્યારે પેલો યુવાન કહે છે કે ગુરુજી, મારાથી તો ભૂખેથી રહેવાતું નથી, હું તો સવારનો ભૂખ્યો હતો, મને એમ કે બપોરે જમવાનું મળી જશે, પરંતુ મારાથી ભૂખથી રહેવાતું નથી. ત્યારે તે જે ગુરુજી હોય છે કહે છે કે એક કામ કર, આપણા આશ્રમમાં તો આજે જમવાનું નહીં બને, પરંતુ તારા જે આપણો ભંડારો છે તેમાંથી તારે જે કંઈ વસ્તુ જોઈતી હોય એ તારા પૂરતી તું લઈ જા અને આશ્રમથી ઘણે થોડે દૂર ચાલ્યો જા અને ત્યાં રાંધીને તારી જાતે જેટલું જમાય એટલું જમી લેજે. એમ કરીને ગુરુજીની આજ્ઞા પ્રમાણે જે ભંડારો હોય છે તેમાંથી ચીજ વસ્તુઓ લઈ જાય છે અને બહાર કહી શકાય કે નદીની બાજુમાં તે પોતાનું જમવાનું બનાવે છે, કાચું પાકું જમવાનું બનાવે છે અને તે આરોગવાની તૈયારી કરે છે. પરંતુ જ્યારે તે ભંડારામાંથી લેવા ગયો ત્યારે તેને ગુરુજીએ એક કહી શકાય કે એને કહ્યું હતું કે જ્યારે પણ તું જે પણ જમવાનું બનાવ ને તે ભગવાનને પણ એક થાળી ભોગ ધરાવજે અને ત્યારબાદ તું લેજે, કારણ કે એકાદશી છે. તેણે કહ્યું કે ગુરુજી, સારું, વાંધો નહીં. પછી નદી કિનારે તે જમવાનું બનાવે છે, બે ડીશ જમવાનું બનાવે છે, તેની અંદર એક ભગવાનના થાળ માટેની અને એક બીજી પોતાના માટેની ડીશ બનાવે છે. જમવાનું તૈયાર થઈ જાય છે, કાચું પાકું તેને જેવું આવડે તેવું બનાવે છે અને તે ભગવાનને કહે છે કે ભગવાન, તમારું જમવાનું તૈયાર છે, તમારો થાળ તૈયાર છે, તમે તેને હવે ગ્રહણ કરો.
ત્યારે તેની જે એ કહી શકાય કે તેનો એક સરળ સ્વભાવ હોય છે, તેનો એક સારો સ્વભાવ હોય છે, ભગવાનની ભક્તિ પણ હોય છે. ત્યારે રામ અને સીતા જે કહી શકાય તે પ્રગટ થાય છે, તેની જે ભક્તિ હોય છે તેનાથી પ્રગટ થાય છે અને કહે છે કે ભગવાન, તમારા માટે મેં ભોજન તૈયાર કર્યું છે, તમે હવે ભોજન ગ્રહણ કરો. ત્યારે રામ અને સીતા જે બંને થાળી હતા તે ભોજન લે છે અને પછી ત્યાંથી ધીમે ધીમે આગળ જવાની તૈયારી કરે છે અને ભગવાન અદૃશ્ય થવાની તૈયારી કરે છે. ત્યારે પેલો વ્યક્તિ કહે છે કે ભગવાન, તમે તો ભોજન લઈ લીધું, આજે તો હું કદાચ ભૂખ્યો રહ્યો છું, પરંતુ ફરીથી તમે જ્યારે પણ પ્રસન્ન થાઓ ને ત્યારે કોણ તમારી પાસે આવવાનું છે, કેટલા વ્યક્તિ આવવાના છે તે મને એડવાન્સમાં જણાવજો, જેથી મારે ભોજન બનાવવાનો મને ખ્યાલ આવે. ભગવાન તો હસતા હસતા ધીમેથી કહી શકાય કે અદૃશ્ય થઈ જાય છે, પરંતુ પેલી વ્યક્તિને ચોક્કસથી એ દિવસે ભૂખ્યા રહેવું પડે છે. મહિનાના ફરીથી એકાદશી આવે છે અને ફરીથી આ જ નિત્યક્રમ ચાલે છે. તે પોતાના ગુરુજી પાસેથી ભંડારામાંથી સીધું લઈ આવે છે અને ફરીથી નદી કિનારે બનાવે છે. અને આ વખતે ફરીથી ભગવાન પ્રસન્ન થાય છે, પરંતુ ભગવાન પોતાની પાસે કહી શકાય કે બીજા 3થી 4 માણસો લઈને આવે છે. ત્યારે કહે છે કે ભગવાન લો, મેં જે બનાવ્યું છે તેમાંથી તમે ગ્રહણ કરો અને તમે બધા વેચીને ખાઈ લેજો, કારણ કે મને અંદાજ નહોતો કે તમે કેટલા જણ આવવાના છો. એમ કરીને ભગવાન તેમનો જે કહી શકાય કે જે થાળ હોય છે તે ગ્રહણ કરે છે અને ફરીથી આખે આખી જે ટીમ હોય છે તે ચાલી જાય છે. ફરીથી કહે છે કે ભગવાન, હવે તમે જ્યારે પણ આવો ને ત્યારે મને ચોક્કસથી જણાવજો અને તમે મને ખ્યાલ આવે કે મારે કેટલા જણની રસોઈ બનાવવાની છે. પછી એ ફરીથી આ પોતાના ગુરુજી પાસે જાય છે. મહિના પછી ફરીથી એકાદશી આવે છે. એકાદશીમાં ફરીથી કહી શકાય કે ગુરુજી પાસે કહે છે કે ગુરુજી, આ વખત મારે જે કહી શકાય કે સીધાનો જે જથ્થો છે ઘણો બધો જોઈશે. ગુરુજી કહે છે કે તારે એકલાને કેટલું જોઈએ છે? તું આ બધી વસ્તુઓ લઈ જઈ લઈ જઈને વેચી તો નથી દેતો ને? તો કહે છે કે ના ગુરુજી, મારે ભગવાન અને ભોગ ધરાવવાનો હોય છે. પરંતુ ગુરુજી માનતા નથી કે ભગવાન પ્રસન્ન થાય અને ભોગ ગ્રહણ કરે એ તો મેં કોઈ દિવસ જોયું નથી. ગુરુજી કહે છે કે ભલે લઈ જા, તારે જે લઈ જવું હોય. તે વ્યક્તિ ભંડારામાંથી તમામ પ્રકારની ચીજવસ્તુઓ લઈ જાય છે, નદી કિનારે તે જવા લાગે છે. ગુરુજી છાના માના તેનો પીછો કરવા લાગે છે અને તે કહી શકાય કે તે ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, આટલું બધું હવે રસોડું કેટલું મોટું બનાવવાનું, એની અંદર શું નાખવાનું મને કંઈ આવડતું નથી. હવે તમે જાતે જ પ્રસન્ન થાઓ, તમે જાતે જ બનાવો અને તમને જોઈએ તેટલા મરી મસાલા નાખીને તમે જાતે ભોજન બનાવો અને જાતે ગ્રહણ કરો, કારણ કે મને આટલું મોટું રસોડું તો આવડતું નથી કે જેમાં તપેલા ભરી ભરીને હું બનાવી શકું. ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે. તેમની સાથે પોતાના જે કહી શકાય કે રામ, સીતા, લક્ષ્મણ ઉપરાંત હનુમાનજીથી માંડીને ઘણી બધી દરબાર સેના એની અંદર હોય છે. ઘણા બધા વ્યક્તિઓ પણ આવી જાય છે અને ભગવાન કહે છે કે સારું, વાંધો નહીં, અમે જાતે ભોજન બનાવી લઈશું. ભોજન બનાવે છે અને ભોજન ગ્રહણ કરવા લાગે છે. ત્યારે પેલા ગુરુજી જે સંતાને જોઈ રહ્યા હોય છે તે વિચારે છે કે કોની પાસે વાતો કરે છે, કોઈ દેખાતું તો છે નહીં. ગુરુજી તરત જ દોડતા દોડતા એ વ્યક્તિ પાસે જાય છે અને કહે છે કે તું કોની પાસે વાતો કરે છે, કોઈ દેખાતું તો છે નહીં. તો પેલો વ્યક્તિ કહે છે આ બધા ભગવાનને તેમના દરબારીઓને બધા આવે, તમને દેખાતા નથી? ત્યારે ગુરુજી કહે છે કે ના, મને તો નથી દેખાતા.
ત્યારે પેલા વ્યક્તિને ભગવાન કહે છે કે તું સરળ સ્વભાવ છે ને, તારા જે નિયત છે એ સારી છે, તારો કોમળ સ્વભાવ ને તેના લીધે અમે પ્રસન્ન થયા છે, એ તારા ગુરુજીને અમે નહીં દેખાઈએ. તો કહે છે કે ગુરુજી તો મારા કરતાં ખૂબ જ જ્ઞાની છે, મારા કરતાં ખૂબ જ નોલેજ છે તેમની પાસે, તમે કેમ એમને દેખાતા નથી? ત્યારે કહે છે કે તારા ગુરુજી છે એ બરાબર છે, પરંતુ તેમનો કોમળ સ્વભાવ નથી, સરળતા નથી તેમનામાં. એમને પૂછી જો તારે પૂછવું હોય તો. ત્યારે તે વ્યક્તિ ગુરુજીને કહે છે કે અમારા ભગવાન તમને એવું કહી રહ્યા છે કે તમારામાં સરળતા નથી, કોમળ સ્વભાવ નથી, શું સાચી વાત છે? ગુરુજી કહે છે કે હા બેટા, 100% સાચી વાત છે અને એના લીધે થઈને મને ભગવાન દેખાતા નથી. ત્યારે પેલો વ્યક્તિ કહે છે કે ભગવાન, હવે અમારા ગુરુજીમાં પણ હૃદય પરિવર્તન આવ્યું છે, તેમનો સ્વભાવ પણ હવે સરળ બનવા માંડ્યો છે, હવે તેમને દર્શન તો આપો. ત્યારે પેલી વ્યક્તિના કહેવાથી એ ભગવાન તેને દર્શન આપે છે અને ભગવાન આશીર્વાદ આપતા કહે છે કે જીવનમાં તમારો સ્વભાવ સરળ હશે ને, તમે કોમળ સ્વભાવનો હશે ને, નિયત તમારી સાચી હશે ને, હું ચોક્કસથી તમને દર્શન આપીશ. એટલે મિત્રો, આ વાત એવું શીખવીને જાય છે કે જીવનમાં સરળ સ્વભાવ રાખજો, કોમળ સ્વભાવ રાખજો, અનહદ કહી શકાય કે ભક્તિ કરજો, ચોક્કસથી પ્રભુ પ્રસન્ન થશે અને પ્રભુ તમારા ઉપર એટલા બધા પ્રસન્ન થશે કે તમે નહીં માગ્યું હોય ને તેટલું આપશે, જેનો હિસાબ પણ તમે નહીં લગાવી શકો. કારણ કે આપણે તો ભગવાનનું નામ પણ લઈએ છીએ ગણી ગણીને. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.